શ્રી ગણેશ આય નમઃ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે આજે વૈશાખ મહિનાની પૂર્ણિમાની તિથિ છે આ તિથિએ ભગવાન બુદ્ધની જન્મ જયંતિ પણ ઉજવવામાં આવે છે તેથી તેને બુદ્ધિ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે આ વૈશાખ પૂર્ણિમાના દિવસે આપણે સાંભળીએ ભગવાન સત્યનારાયણની કથાના પાંચ અધ્યાય જે ધર્મ અર્થ કામ અને મોક્ષ દેનારા છે તો આજે આપણે આ વિડિયોમાં સાંભળીશું ભગવાન સત્યનારાયણની કથાનું મહાત્મ તથા અધ્યાય એકથી પાંચ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે શ્રી સત્ય નારાયણની કથાનો મહાત્મ સત્યનારાયણની કથાનો મહિમા અનેરો છે કથાના મહેમાનું કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળની પ્રાપ્તિ થાય એટલું જ નહીં જો કોઈ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો તે દોલતવાન બને છે કોઈ બંદી વ્રત કરે તો બંધન મુક્ત બને છે ગમે તેટલો માનવી ભયભીત હોય અને જો આ કથાનું માત્ર શ્રવણ યા પઠન કરે તો તરત જ ભય મુક્ત બની જાય છે હા સંતાન પ્રાપ્તિ માટે તો આ વ્રત અતિ લાભદાયી છે આ વ્રત કરવાથી દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે મોક્ષ પ્રાપ્તિ પણ થઈ શકે છે પ્રથમ તો આ વ્રત કોઈ પણ જાતિના લોકો કરી શકે છે એમાં નાત જાતનું કોઈ બંધન નથી બીજું આ વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે બાળકથી માંડીને વૃદ્ધ સુધીના ઉંમરની કોઈ મર્યાદા નથી ત્રીજું આ વ્રત નરનારી કે બાળક કોઈ પણ કરી શકે છે આ વ્રત સાવ સાદું અને સીધું છે આ વ્રત કરવા માટે સામગ્રી ઓછી હોય તો પણ ચાલે આ વ્રતમાં સૌથી વધારે મહિમા તો પ્રસાદનો છે પ્રસાદ લેવાથી સુખ શાંતિ અને વૈભવ પ્રાપ્ત થાય છે પ્રસાદનો અનાદાર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે આથી ભગવાન સત્યનારાયણનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમગતી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામનાઓ અવશ્ય પરિપૂર્ણ થાય છે ધન વૈભવ સુખ શાંતિ અને ઐશ્વર્યનું સુખ મળે છે જગતના તાપોને હરનારું શ્રી સત્યનારાયણનું આ પાવનકારી વ્રત ખાલી કરવાથી કોઈ ફાયદો નથી તમારી શ્રદ્ધા ભક્તિ ભાવ ઉમંગ અને ઉમળકો પણ હોવો જરૂરી છે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત કરવામાં આવે તો તે મનુષ્યની ધનધાન્ય અને અન્ય ઈચ્છાઓને પરિપૂર્ણ કરે છે શ્રી સત્યનારાયણની પૂજા અને મહાત્માની કથાનું શ્રવણ કરવા માટે આપણામાં શ્રદ્ધા ભક્તિ જોઈએ શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે શ્રી સત્યનારાયણનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે આ વ્રત જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ શાંતિ અને તંદુરસ્તી આપે છે દરિદ્ર દ્રવ્યવાન બને સંતાન વિનાનો સંતતિ પ્રાપ્ત કરે ભયભીત મનુષ્યનો ભય દૂર થાય ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે આવ્રત કરનારે પૂનમના દિવસે સાયંકાળે એક બાજોટ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના ઉપર સત્યનારાયણની છબી પધરાવી વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી એના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી દીપક કરીને કથા વાંચી જવી એનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલું પુણ્ય હાસિલ થાય છે અધ્યાય પહેલો અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થક્ષેત્રે નેમી શારણ્યમાં તપ કરનાર સનકાદિક ઋષિઓ એકઠા થયા હતા ત્યાં વેદયાસના શિષ્ય સુદ્ધપુરાણી પણ હાજર હતા બધા ઋષિઓએ તેને પ્રણામ કરી કહ્યું કે હે મહામુનિ આજના કલયુગમાં એવું તે કયું વ્રત છે કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે શ્રી સુતજી બોલ્યા આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાને કહ્યું એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા આ જોઈ નારદજીએ વિચાર્યું કે આ બધાનો દુઃખ દુઃખો કેવી રીતે દૂર થાય એ વિચારતા વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા ત્યાં તેમણે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા નારાયણના દર્શન કર્યા તેમણે નારાયણની સ્તુતિ કરી વારંવાર વંદન કર્યા વિષ્ણુ ભગવાને તેમના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું કે મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી દુઃખી થઈ પીડાય છે તો હે નાથ આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું વિષ્ણુ ભગવાને કહ્યું કે હે વત્સ મનુષ્યલોક અને સ્વરલોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્ય નારાયણનો છે તેને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અંતે પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે નારદજીએ કહ્યું આ વ્રતનું ફળ શું તે ફળની વિધિ શું તે વ્રત કોણે કર્યું હતું તે ક્યારે કરવું તે બધું આપ મને જણાવો આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું આ વ્રતનો સવારે આરંભ કરવો પ્રસાદ માટે લોટ દૂધ ઘી ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો ઉપરાંત ફળ ફળાદીમાં બધા ફળો લઈ નૈવિદ્ધ ધરવું પોતાના સગા સંબંધીઓ અને સ્વજનો સાથે કથાશ્રવણ કરી બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ આપવો પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતપોતાની વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામના પરિપૂર્ણ થાય છે ઇતિ શ્રી રેવા ખંડે શ્રી સત્યનારાયણ કથાનો પહેલો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય બીજામાં નિધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા આવે છે કાશીપુરીમાં એક અતિ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો તે ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માગવા સવારથી સાંજ સુધી ફટકતું આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનો રૂપ લઈ તેની પાસે આવ્યા અને કહ્યું તું દરરોજ આમ દુઃખી થઈ શા માટે ફરે છે ત્યારે બ્રાહ્મણે કહ્યું હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માગું છું જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો ને તો બતાવો વૃદ્ધ બ્રાહ્મણે તેને નારાયણનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે એમ જણાવ્યું પછી તે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂંજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી તેઓ અદૃશ્ય થઈ ગયા નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લઈ લીધો તે વિચારમાં ને વિચારમાં તેને રાત્રે નિંદ્રા પણ ન આવી બીજે દિવસે સવારે ઉઠી ઉઠીશી સત્યનારાયણનું વ્રત આજે હું કરીશ એવો સંકલ્પ કરી તે ભિક્ષા માગવા નગરમાં ચાલી નીકળ્યો તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ ધન દ્રવ્ય પ્રાપ્ત થયું ને મનમાં ને મનમાં ભગવાનનો ઉપકાર માની ઘેર આવ્યો અને તે દ્રવ્યથી સગા બહાલા મિત્રો સહિતથી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કર્યું આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી એ દિવસથી માંડી એને દર પૂનમ સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું આ વ્રત કરી તે સર્વ પાપમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષને પામ્યો આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા કે હે સુતપુરાણી તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને કોણે જાણ્યું આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું એ બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ શ્રી સુતજી બોલ્યા એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન કરતો હતો એ વખતે લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાના કારણે પાણી પીવા માટે તેના ઘેર પાસે આવ્યો તેને એક લાકડાની ભારે ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂંજન કરતા જોયો અને તે ત્યાં બેસી ગયો વ્રત સમાપ્ત થતાં તેને નમસ્કાર કર્યા બ્રાહ્મણને વંદન કરતાં પૂછ્યું કે હે ભૂદેવ આપ શેનું વ્રત પૂંજન કરી રહ્યા છો તે કરવાથી શું ફળ મળે તે આપ મને જણાવો બ્રાહ્મણે કહ્યું હું ભગવાન નારાયણનું વ્રત કરું છું તેની કૃપાથી જ મને આ બધું ધનધાન્ય ને સંપત્તિ મળ્યા છે કઠિયારાએ તે બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી પછી પ્રસાદ ખાય પાણી પીને હર્ષ પામતો નગર તરફ ગયો તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતાં વિચારવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વેચી જે દ્રવ્ય મળે તે દ્રવ્યથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ આમ સંકલ્પ કરી તે ધનવાનોના લતામાં ગયો શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી તે બમણા દ્રવ્ય વડે પૂંજાની સામગ્રી ખરીદી પોતાને ઘેર ગયો અને પોતાના સગા વહલાને બોલાવી વિધિપૂર્વક સત્યનારાયણનું વ્રત કર્યું એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો પુત્રવાળો થઈ આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો ઇતિ શ્રી રેવા ખંડે સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતનો બીજો અધ્યય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય ત્રીજો સાધુ વાણિયાની કથા પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો તેની પત્ની કમલમુખ પણ પતિવતા સ્ત્રી હતી એક દિવસ રાજા રાણી ભદ્રશીલા નામના નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણનું પૂંજન કરતા હતા એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા નીકળેલો એક સાધુ નામનો વાણીઓ ત્યાં આવી પહોંચ્યો તેણે વહાને કિનારા પર લંગારી રાજા પાસે ગયો અને બોલ્યો કે હે રાજન આપ આશું કરી રહ્યા છો રાજાએ કહ્યું હું સંતાન પ્રાપ્તિ માટે શ્રી વિષ્ણુ ભગવાનનું પૂજન કરું છું મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે હું સત્ય નારાયણનું વ્રત કરું છું આ સાંભળી સાધુ વાણિયાએ તે વ્રતની વિધિ જણાવવા કહ્યું કારણ મારે પણ બાળક નથી રાજા પાસેથી વિધિ વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું કે જો આપણને બાળક થશે તો આ વ્રત કરીશ આમ સંકલ્પ કરી સાધુવાણીઓ પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો થોડા મહિના છતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ પૂરા નવ માસે લીલાવતીએ એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો એ કન્યા દિવસે દિવસે મોટી થવા લાગી એ કન્યાનું નામ કલાવતી પાડ્યું પછી પત્ની કલાવતીએ પોતાના પતિને તે વ્રત કરવા જણાવ્યું છતાં એના પતિએ એ તરફ ધ્યાન આપ્યું નહીં કલાવતી જ્યારે મોટી થઈ ત્યાં તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવન સાથે કરવામાં આવ્યા એ પછી પણ તે સત્ય નારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો પરિણામે સત્યનારાયણ ભગવાન એના પર કોપાય માન થયા ત્યાર પછી કાળને વર્ષ થયેલો સાધુવાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા નીકળ્યો દરિયો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા રત્ન સારસુર નામના મોટા નગરમાં જઈ સાધુવાણીઓ અને જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતું તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા તે વખતે શ્રી સત્યદેવે સાધુવાણી પોતાનું વ્રત કરવાની પ્રતિજ્ઞાભંગ થયેલો જોઈ તેને શ્રાપ દીધો કે તને તા દારૂણ મહાન દારૂ અને કઠિન દુઃખ પ્રાપ્ત થવું એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી ભાગ્યા રાજ ચોરી થતા દિશાઓમાં સિપાઈઓ શોધ કરવા માંડ્યા ચોરો આ ધન લઈ સાધુવાણીઓ અને એના જમાય જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા પોતાની પાછળ રાજાના સિપાઈઓ અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ એ ચોરી લીધેલું બધું ધન સાધુ વાણીઓ અને જમાય જ્યાં રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ભાગી ગયા રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેમના હાથે હથકડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા મહારાજ અમે આ બે ચોરોને પકડી લાવ્યા છે આપ આજ્ઞા કરો એવી સજા અમે તેમને કરીએ રાજાએ બહુ વિચાર કર્યો કર્યા વગર તેને કેદખાનામાં પૂરવાનું કહ્યું સિપાહીઓએ તે બંનેને દોડાથી બાંધી બે બેડીઓ પહેરાવી મોટા મજબૂતી કેદખાનામાં પૂરી દીધા શ્રી સત્યનારાયણ ભગવાનની માયાના કારણે કોઈને પણ એ પુત્રોનું કહેવું સાંભળ્યું નહીં ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું આ બાજુ શ્રી સત્યનારાયણના શાપને લીધે વાણિયાની પત્ની લીલાવતી પણ ખૂબ જ દુઃખી થઈ ગઈ તેના ઘરમાં રહેલું બધું ધન ચોરો લૂંટી ગયા ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી ઘેર ઘેર ભિક્ષા માગવા લાગી તેમજ તેની પુતની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માગતી એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માગવા ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂંજન થતું જોયું તેથી તે ત્યાં ઓટલા પર બેસી કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માગ્યું અને પ્રસાદી લઈ મોડી રાતે ઘેર ગઈ દીકરીને મોડી રાત સુધી ઘર બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું તેથી કલાવતીએ પૂછ્યું મા આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી પછી જે કાંઈ પ્રસાદ મળ્યો તે હું લઈ ઘેર આવી છું કન્યાનું આવું વચ્ચેને સાંભળી લીલાવતીએ પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ તેણે પોતાના સગાવાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી અને માફી માગી અને વરદાન માગ્યું કે મારા પતિ અને જમાઈ જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે તેમ હે ભગવાન તમે કરો વ્રતના પ્રભાવથી શ્રી સત્યનારાયણ સંતુષ્ટ થયા તે જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા જણાવ્યું અને તેમનું લીધેલું બધું દ્રવ્ય પણ પાછું આપવા જણાવ્યું સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેમનું બધું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા સાધુવાણીઓ અને એનો જમાય તે ધન દ્રવ્ય લઈ પોતાના ઘર તરફ જવા નીકળ્યા સત્યનારાયણ કથાનો ત્રીજો સમાપ્ત દેવની સાધુ વાણીઓ અને એનો જમાય બધી તૈયારી કરી બ્રાહ્મણને દાન દક્ષિણ આપી પોતાના ગામ તરફ રવાના થયા સાધુ વાણીઓ અને એનો જમાય નૌકામાં બેસી થોડે દૂર ગયા હશે બપોરના સમયે તેમણે બહારને કિનારે લંગાર્યું શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સન્યાસીનું સ્વરૂપ ધારણ કરી વણિક પાસે આવ્યા ને બોલ્યા હે વણિક તારી નૌકામાં શું ભરેલું છે ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મસ્કરી કરતાં કહ્યું કે હે દંડી સ્વામી અમારા વહાણમાં તો વહેલા ખાસ પાંદરા સિવાય બીજું કાંઈ જ નથી સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સન્યાસી રૂપ ભગવાન ગોપાએ માન થઈ

પેલા સન્યાસીએ જ શ્રાપ આપ્યો લાગે છે તેઓ સન્યાસીને શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા તેમણે સન્યાસીને જોઈ દંડવત પ્રણામ કર્યા અને કરગરીને માફી માંગી વાણિયાને આમ કરગર તો જોઈ સન્યાસી બોલ્યા કે હે સાધુ વાણિયા તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છું તેથી મારી આજ્ઞાથી જ તને પારાબર દુઃખ પ્રાપ્ત થયું છે ભગવાનનું આવું વચન સાંભળી સાધુ વાણીઓ તેમની સ્તુતિ કરવા લાગ્યો ને બોલ્યો કે હે પ્રભુ હું આપને ઓળખી શક્યો નહીં મને માફ કરો વહાણમાં મારું જે પહેલાં ધન હતું તે સર્વ મને પાછું આપો ભગવાન સત્યદેવ તેમને ઈચ્છિત વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક દ્રવ્યથી ભરેલું જોયું ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફરતા વાણિયાએ ત્યાં જી સત્યનારાયણ ભગવાનની પૂજા સર કરી પોતાના નગર તરફ જવા ઉપડ્યો પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એક દૂતની પોતાના આગમનના ખબર આપવા પોતાને ઘેર રવાના કર્યો લીલાવતી આ વખતે સત્યનારાયણનું પૂંજન કરતી હતી તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળી પુંજનનું કાર્ય આટોપી લઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરું કરી પ્રસાદ લેવાનું બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ આમ પ્રસાદોના દાર થયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીનો પતિનો તેના ધન સાથેના વાહનને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે તે મહાશોક કરી રડવા લાગી અચાનક સાધુ સાધુવાણીયાને શ્રી સત્યનારાયણનું સ્મરણ થયું તેણે તરત જ સંકલ્પ કર્યો કે મારું આ કષ્ટ સંકટ વિઘ્ન દૂર થાય કે તરત જ આ ઘાટ ઉપર જ હું વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીશ આમ કહી સાધુ વાણીઓ એ જમીન પર સાષ્ટાક દંડવત પ્રણામ કર્યા આથી શ્રી સત્યનારાયણ પ્રસન્ન થયા સંતુષ્ટ થયા ભક્ત વત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું કે તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરી તેના પતિને મળવા આવી છે તેથી તેના પતિને એનાથી અદ્રશ્ય કરવામાં આવ્યો છે જો તે ઘેર જઈ પ્રસાદ લઈ પાછી આવે તો તેને તેનો પતિ તરત જ પ્રાપ્ત થશે આવી આકાશવાણી કલાપતિએ સાંભળી તે તરત જ ઘેર ગઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેને પોતાના પતિના દર્શન થયા પોતાના જમાઈને જોતા વાણીયાને સંતોષ થયો તેણે વિધિ પ્રમાણે ત્યાં જ સત્યનારાયણનું વ્રત પૂંજન કરી પોતાના ધન બાંધવો સહિત ઘેર ગયું ઘેર આવ્યા બાદ દર પૂનમને દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂંજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવી મરણ પછી તે સત્ય લોકમાં ગયો ઇતિ શ્રી રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો ચોથો અધ્યાય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય અધ્યાય પાંચમો રાજા તુંગધ્વજની કથા આવે છે તુંગધ્વજ નામે એક રાજા હતો તે પ્રજાના દુઃખોમાં ભાગ લેતો અને સદા પ્રજાનું લાલન પાલન કરવા માટે તત્પર રહેતો એ રાજાએ એક દિવસે શ્રી સત્ય નારાયણ ભગવાનના પ્રસાદનો ત્યાગ કર્યો આથી તે ઘણું દુઃખ પામ્યો એક દિવસ તે વનમાં ગયો ત્યાં અનેક જાતના પશુઓનો શિકાર કરી તે ફરતો ફરતો એક ઝાડ પાસે આવ્યો ત્યાં કેટલાક ગોવાળિયાઓ સાથે મળીને શ્રી સત્ય નારાયણ ભગવાનની કથાપૂંજન ભાવપૂર્વક કરી રહ્યા હતા આ જોઈ અભિમાની રાજા ન હતો શ્રી સત્યનારાયણ દેવની કથા સાંભળવા ગયો કે ન તો દેવને નમન કર્યું અને જ્યારે ગોવાળિયાઓ પ્રસાદ લઈને આવ્યા ત્યારે રાજાએ પ્રસાદને હાથ પણ ન લગાડ્યું બીજા બધાએ પ્રસાદ ગ્રહણ કર્યો પણ રાજા તો પ્રસાદનો ત્યાગ કરીને ત્યાંથી ચાલ્ય ગયો આથી રાજાને ઘણા જ દુઃખોનો સામનો કરવો પડ્યો રાજાના સો પુત્રો તથા ધનધાન્ય હીરા ઝવેરાત સઘળું નાશ પામ્યું ત્યારે રાજાને વિચાર આવ્યો કે મેં પ્રસાદનો ત્યાગ કર્યો હોવાથી શ્રી સત્યનારાયણ દેવ આ કૂપ વરસાવી રહ્યા એવું મને લાગે છે વિચાર કરતાં કરતાં જ રાજાએ મનોમન નક્કી કર્યું કે જ્યાં શ્રી સત્યનારાયણનું પૂજન થતું હશે ત્યાં હું અવશ્ય જઈશ આવું મનમાં વિચારી તે ગોવાળિયા પાસે ગયો અને સર્વ ગોવાળિયાને બોલાવીને રાજાએ ભક્તિભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણનું પૂંજન કરવા લાગ્યું પોતાનું પૂંજન કથા પૂંજન થતાં શ્રી સત્યનારાયણ દેવ ખુશ થયા અને રાજા ફરી પુત્રવાન અને ધનવાન બન્યો અને આ લોકમાં સુખ ભોગવીને અંતે સત્ય લોકમાં ગયું અત્યંત દુર્લભ એવું આ શ્રી સત્યનારાયણ વ્રતનું વ્રત અને પૂંજન જે કરે છે તેને ભક્તિયુક્ત થઈને ફળ આપનારી આ પવિત્ર કથા સાંભળે છે અથવા જે કોઈ એનો અંગીકાર કરે તેને ફળ આપવા શ્રી સત્યનારાયણ દેવ સમર્થ છે શ્રી સત્યનારાયણ દેવના પ્રસાદનું મહાત્મા ઘણું મોટું છે પ્રસાદ ગ્રહણ કરવાથી ધન ધાન્ય અને અનેક પ્રકારના વૈભવની પ્રાપ્તિ થાય છે જે દરિદ્ર હોય તે ધનવાન બને છે અને જે બંધનમાં પડ્યો હોય તે બંધન મુક્ત થાય છે વળી જે ગમે તેટલો ભયભીત હોય તો તે ભય મુક્ત થાય છે એમાં કોઈ શંકાને સ્થાન નથી શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરનાર આ લોકમાં સર્વ મનોકામના સિદ્ધ કરી ઈચ્છિત ફળ ભોગવી તે સત્ય લોકમાં જાય છે સુતજી મુનિએ ઋષિઓને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનો મહિમા સમજાવતા કહ્યું છે કે હે બ્રાહ્મણો મેં તમને આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું છે તે આ પાવનકારી વ્રત કરવાથી માણસ સગળા દુઃખોમાંથી છૂટી જાય અને સુખ શાંતિ ભોગવે છે આ હળાહળ કળયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિશેષ ફળ આપનારી છે કેટલાક લોકો એને કાળ કહે છે અને કેટલાક સત્ય ઈશ્વર કહે છે કેટલાક લોકો એમને શ્રી નારાયણ ભગવાન કહે છે તો કેટલાક સત્ય દેવ કહે છે એ જ શ્રી નારાયણ વિષ્ણુ ભગવાન અનેક જાતના રૂપો ધારણ કરીને પોતાના દરેકના સઘળા મનોરથો પરિપૂર્ણ કરે છે અને ઈચ્છિત ફળ આપે છે આ હળાહળ કલયુગમાં તો શ્રી સત્યનારાયણના વ્રત સ્વરૂપે જ રહેશે જે કોઈ ભક્તિભાવ પૂર્વક આ કથાનો નિત્ય પાઠ કરશે તેના પર શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી સગો નાશ પામે તેના પાપો પણ નષ્ટ થઈ જશે હે મુનિવારો પૂર્વે જેમણે શ્રી સત્યનારાયણ નારાયણ વ્રત કર્યું હતું તેમના પુનઃ કયા કયા થયા હતા તે હવે હું જણાવી રહ્યો છું તો તમે ધ્યાન દઈને સાંભળો જે નિર્ધર મહાબુદ્ધિશાળી સતાદર નામના બ્રાહ્મણે શ્રી સત્યનારાયણ ભગવાનનું ઉત્તમ વ્રત કરવાથી બીજા જન્મમાં તે સુદામા નામનો બ્રાહ્મણ થયો અને તે જન્મમાં શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરીને મોક્ષને પામ્યું લાકડાના ભારા વેચનારો ગરીબ ભીલ કઠિયારો શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ નામનો રાજા થયો તે ભગવાન રામની સેવા પૂંજન કરીને વૈકુંઠનો અધિકારી બન્યો ઉલ્કામુખ નામના રાજાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું ભાવપૂર્વક વ્રત પૂંજન કર્યું હતું આથી તે બીજા જન્મમાં દશરથ નામના રાજા થયા અને તે જન્મમાં શ્રી રંગનાથ ભગવાનની સેવા પૂજા કરી આખરે તે વૈકુંઠમાં ગયું ધાર્મિક અને સત્યનિષ્ઠ સાધુ વાણિયાએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી તે બીજા જન્મમાં મયુધ્વજ નામનો રાજા થયો હતો એ રાજા પાસે ભગવાને અર્ધું શરીર માંગ્યું અને રાજાએ તરત જ પોતાનું અર્ધું શરીર કરવત વડે વહેરાવીને ભગવાનને અર્પણ કર્યું હતું અને અંતે તેને મોક્ષ પ્રાપ્ત થયો હતો તુંગધ્વજ નામના રાજાએ પહેલાં શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કર્યું હોવાથી તે બીજા જન્મમાં સ્વયંભૂમનું થયો હતો તેણે પોતાની પ્રજાનું પુત્રની માફક પાલન કરી સુખ આપીને ભગવાનની ભક્તિ કરી હતી આથી તે વૈકુંઠમાં બોયું ઈ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો પાંચમો અધ્યય સમાપ્ત બોલીએ શ્રી સત્યનારાયણ દેવની જય જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદન ગમને વામનમ ચેવ સર્વકામેશું માધવમ ષોડશતાની નમાની પ્રતિુધ્યય પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતિ હે લક્ષ્મીપતિ હે દેવ શેષનાગ પર શયન કરનારા સુંદર અંગવાળા કમળ જેવા નેત્રવાળા ભયના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન હે સત્યનારાયણ દેવ હું તમને નમન કરું છું મને સાંભળવા બદલ ધન્યવાદ જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને પહેલીવાર વિડિયો જો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ